રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું. અત્યારનું કંઈક વાતાવરણ જેવું છે. જો આપણે ગદે પડતો તો વાઢી લીધો, 3 કેરા જેવું તો વઢી ગયું, 2 કેરા જેવું છે બાકી. આડો પડી ગયો હતો ને એટલે વાઢી લીધો. નીચે પાછો બીજો વાઢ થઈ ગયો હતો એટલે વધતો નતો, એટલે કે પેલા વાઢી લઈએ એકવાર. જો આલી બાજુ છે આ ફુલાવર, હજી થયા નથી, હવે થાય. એલી બાજુ છે ને આ બાજુ છે થોડાક. થોડાક છોડવા આ બાજુ છે. જો ઓલા ફૂલના રોપા વાયા, પણ હવે જો આમાં એક દોડવો થઈ ગયો. થોડાક મોડા વવાણા, નકર અત્યારે ફૂલ થઈ જાય. જો આપણા જીરું નીંદવામાં દાળિયા નાખ્યા, 2-3 આવ્યા છે. હાલો બ્લોકમાં બના રહેજો. આપણે અત્યારે જવું છે પાળધરા જીરાની દવા લેવા. દવા લઈ આવી પછી બપોર પછી છાંટી દઈ. હાલો બ્લોકમાં. આપણે જો પાળધરાથી વીએ હતા બપોરે દવા લઈને, અત્યારે આવ્યા છે છાંટવા. દવા આપણે જો લાયા છે, આ હે બ્લેક બુસ્ટર એવું કંઈક છે. આ હે પોપટીની અને આ હે ફૂગની.
તો હાલો, બધું કરી નાખ્યું કમ્પ્લીટ પંપ બપ. હવે દવા વગારીને મને છાંટવા. હાન પીડે નહીં છટાય, હાન પડી જાય. 12-13 પંપ, 13-14 પંપ જેવું થાય. તો હાલો, દવા છાંટી લઈ, બ્લોકમાં બિના રહેજો.
When star falls into the sky and summer was a lie, going to the end of time, I can see the deadline. Eyes were perfect. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
આપણે જો ફાઇનલી બધી દવા છટાઈ ગઈ છે. અત્યારે ટાઈમ થયો છે 6 જેવું ને 12-13 પંપ જેવું થયું હતું. જો દી જરાક દેખાય, દી હાથમાં હાથમાં હે, બધામાં છાંટી દીધી. એક પંપ જેવી વધી છે, તો એ આપણે મકાઈમાં ઓલી વાટવાળી જાય છે ને એમાં છાંટી દઈ. હાલો, બ્લોકમાં બન્યા રહેજો.